સમાચારમાં આગળ વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ DWARKA જિલ્લાના જામ ખંભાળીયામાં તાજેતરમાં ઈદ જુલુસ દરમિયાન પેલેસ્ટાઇન દેશના ફ્લેગ પ્રદર્શિત કરવા બદલ પોલીસે કાર્યવાહી કરી છે. જ્યાં જુલુસમાં આમોદ અબ્દુલ રૂખડા નામના ઈસમે ફ્લેગ પ્રદર્શિત કરી અને સાથે અન્ય બાળકો પાસે પણ ફ્લેગ દર્શાવી ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર કર્યા હતા. આ કૃત્ય જુદા જુદા પ્રાદેશિક જૂથો વચ્ચે વૈમનસ્ય ફેલાવે તેવું હોવાથી જાહેર સુલેહ શાંતિનો ભંગ થયો હતો. ત્યારે જામ ખંભાળિયા પોલીસે આમોદ અબ્દુલ રૂખડા, જે આમદ અબ્દુલ રૂખડા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા એટલે કે બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ અનુસાર તેમજ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ સંબંધિત કલમો હેઠળ કાયદેસરનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે જામ ખંભાળીયામાં ધાર્મિક જુલુસમાં વૈમનસ્ય ફેલાવતા હોવાના જે દ્રશ્યો સામે આવ્યા છે, જામ ખંભાળિયાની આ ઘટના બની છે જ્યાં ઉશ્કેરણીજનક કૃત્ય કરવામાં આવ્યું છે. જ્યાં પ્રદર્શન દરમિયાન પેલેસ્ટાઇનના ફ્લેગ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ સાથે જ ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. જ્યાં આમદ અબ્દુલ રૂખડા સામે પોલીસે કાયદેસરનો ગુનો દાખલ કર્યો છે. ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. આ સાથે જ જુવેનાઇલ એક્ટ હેઠળ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે દેવભૂમિ DWARKA જિલ્લાના જામ ખંભાળિયામાં તાજેતરમાં જ ઈદ જુલુસ હતું અને આ જુલુસ દરમિયાન પેલેસ્ટાઇન દેશના ફ્લેગ પ્રદર્શિત કરવામાં આવી રહ્યા હતા. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં જે ઈદનું જુલુસ જોવા મળી રહ્યું છે, મોટી સંખ્યામાં જે લોકો પણ જોવા મળી રહ્યા છે. સાથે જ ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં તમે પેલેસ્ટાઇનના જે ફ્લેગ છે એ પણ જોવા મળી રહ્યો છે. પેલેસ્ટાઇનનો જે પેલેસ્ટાઇન છે, આ પેલેસ્ટાઇનનો ફ્લેગ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકાય છે પેલેસ્ટાઇનનો એ ફ્લેગ, જેનાથી વૈમનસ્ય વધી શકે છે. આ સાથે જ આ જુલુસમાં આમદ અબ્દુલ રૂખડા નામનો જે ઈસમ છે કે જેણે ફ્લેગ પ્રદર્શિત કરવાની સાથે અન્ય જે બાળકો છે, આ બાળકો સાથે પણ ફ્લેગ દર્શાવી ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે ભારે સૂત્રોચ્ચારની સાથે વૈમનસ્ય વધી શકે છે. ત્યારે આ કૃત્ય જુદા જુદા પ્રાદેશિક જૂથો વચ્ચે વૈમનસ્ય ફેલાવે તેવું હોવાથી જાહેર સુલેહ શાંતિનો ભંગ થયો હતો અને આ કારણોસર જ પોલીસે એટલે કે જામ ખંભાળિયા પોલીસે આમદ અબ્દુલ રૂખડા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ તેમજ જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમો હેઠળ જે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.